ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે નીકળ્યા છીએ ભાઈ બટાકો વાવવા માટે. બીજી ઘણા બધા આપણા રોપા લાયા હતા 2-4 દિવસ પહેલા. ફાઇનલી આજે આપણે ડુંગળીમાં વાવી દેવાના છે ભાઈ. અને અત્યારે હાલ તો ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. હાર્દિકભાઈ લઈ લીધો છે બટાકો.
બટાકા લીધા છે મિત્રો.
અને આ તો પૂરી પૂરી ટીમ આવી છે ભાઈ. બાય બાય, જય શ્રી કૃષ્ણ,
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. ચલો ભાઈ, આપણે બધા ભેગા મળીને બટાકા વાવીએ. અમાર કાકો કાલના નર હોતે છે. નર મળ્યો કાકા?
મળી ગયો, મળી ગયો, ફીરી થઈ ગયું.
ફિટિંગ કરી દીધો.
હા,
સરસ સરસ.
અને
કાને
કરી દીધું પાણીનું.
ફિટિંગ ફિટિંગ, હા, ના ના, સરસ.
વેરાયટી દાતરી જુઓ છે પેલા કેવું છે?
અરે આ જોરદાર, તમારે જેવું જ છે.
વેરાયટી દાતરી છે.
હા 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 હા,
195 રૂપિયા, સિર્ફ 195 રૂપિયા.
ખરું ખરું.
વિક્રમજી, જોઈ લ્યો આઈટમ. અરે હાથમાં પકડો, જોઈ લ્યો યાર.
જોઈ.
છે ને
કોકને વાંગ કરી ઠોકે તો ઉડી જાય.
ઘાસ કાપવાનું છે, કોકનું ઠોકવાનું નહીં, પેલા ગોખરો નહીં કાપવાનો.
ગુડ મોર્નિંગ પપ્પા.
હા, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ સેન્દ્રિય ખાતર શાકભાજી વાવવા માટે, બરોબર, ઓર્ગોનિક.
સરસ સરસ. જોઈ લો ભાઈ, આઈડી આપણી ડોગરી અને અમો આપણે વાવવાનું છે બધું શાકભાજી. ભાઈ ભાઈ, ખતરનાક ખોળ પહેરાય છે ને. લે વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ ભાઈ હો. વિક્રમસિંહનું કામ એટલે એક નંબર. સ્ટાઇલ તો જુઓ, સ્ટાઇલ આયે. ફાઇનલી ભાઈ, ખેતરમાં ખોળ નાખી દીધી છે આપણે અને આપણે વાવવાના છીએ બટાકા. શું વાવવાનું વિક્રમ?
બટાકો.
બટાકા વાવવાના છે વિક્રમલાલ. જોઈ લો ભાઈ, પારા પારા આપણે સોંપી દઈએ એક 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 બટાકો. તો ભાઈ, હવે આપણે શાકભાજી વાવી ગયા છીએ, તો પહેલાં આપણે વાવી દઈએ છીએ ભાઈ કુબી. આપણે ઓર્ગેનિક ખોર અંદર પહેરી દીધો છે. તો જોઈ લો ભાઈ, મારા પપ્પા ત્યાં હાલ બધું પહેરી રહ્યા છે અંદર, એટલે કે વાવી રહ્યા છે ભાઈ કુબીનું બિયારણ. અમે સ્પેશિયલ રોપા લાયા છીએ ભાઈ, હિંમતનગરથી લાયા હતા. બાકી જો બીજા પણ ઘણા બધા રોપા છે, મરચી છે લીલી.
આ જો આટલો રૂપા આવશે કમ્પ્લીટ હે, બસ મૂળ ચોટી જાય કમ્પ્લીટ.
હા, તૈયાર, કમ્પ્લીટ ચોટી જાય એકદમ તૈયાર, એટલે રેડી.
આમાં પાછા પાછા પોણી આવી જાય સીધું.
વિક્રમભાઈ બટાકો બધો સોંપીને આવ્યા. વવાઈ ગયો બટાકો સુરાજી?
શું?
બરોબર છે. આખો પાડો પતાવી દીધો, આખો પાડો પતાવી દીધો.
આ બી હવે આ બી ટેરી અમુક.
હા, આ બી તેરી પતાવો હેડો તાના. અને આ બધા રોપા વાવવાના છે આપણામાં.
એ શું છે?
આ બધી નવી નવી શાકભાજી છે, બ્રોકલી નહીં બધી. એક બાજુ ભાઈ શાકભાજી વવાય છે અને એક બાજુ મારી મમ્મી લાવી દીધી છે નળી. જોઈ લો ભાઈ, આ નળી આપણે લોબી કરી દઈએ અને પાણી હાથે લઈ જાઉં છું શેરો તો.
આ નળી જશે એમ લઈ જા.
અને પાણી આપણા ખેતરમાં ત્યાં બધે મમ્મી પાણી વાળે અને મારા પપ્પાને આ બધી અંદર શાકભાજી રોપી. બરોબર, આવા દો. લ્યો ભાઈ, આપણે અમારા રોપા થોડા વવાઈ ગયા છે અને આપણે અંદર પાણી જવા દઈએ. તો જોઈ લો ભાઈ, નરી બરી લગાવી દીધી છે ને ધીરે ધીરે અંદર બધું પાણી જઈ રહ્યું છે. એટલે પાછળ ને પાછળ આપણે પાઈ દઈએ બધા રોપા, એટલે હું રેડી થઈ જાય. બે દન મોઘી જોઈએ તો સારું કે.
મિત્રો, અમે મળશે ને એવું સોંપવા આવી ગયા છીએ ખેતરમાં. તે ભાવ ભાઈ પાણી વાળે છે.
અને કાકીને ને બધું રોપનું એવું સોંપું હું. શું કરો હો કાકી? હા, રોપા વાઈએ. અને કાકા, ઓ મારા પ્યારે પ્યારે કાકા.
શાબાશ બેટા.
બોલો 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 બોલો.
શું કરો હો?
તીખો લાય મળશે હું કદી ગોટ તમ તમ થયો.
સારું ને.
ખાવા તો આવી જજો હો.
મારે નહીં ખાવો.
તો ચલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સઢા. આપણે એક નવા વિડીયોનું શૂટિંગ કરવાનું છે ભાઈ પુષ્પા. આજે તો શિવોલાલ આવ્યા છે. શું છે શિવોજી?
હા રેની યાર, બોલો બોલો.
શું છે?
બસ શાંતિ જ છે. હું
ચમ જોવા નહીં મળતા?
આ જો આમ કદી તમાકુ ભરાઈ ગયા હતા એટલે.
હું બતાવું છું લે.
તમાકુમાં ભરાઈ ગયા.
એટીટ્યુડ.
સી તમાકુમાં?
તમાકુ આવી સાથે ભરાઈ ગયા હતા યાર, ગો મન તમાકુ.
Thank you.
Thank you.
Thank you.
આ ગેટ ખોલો.
આ ગેટ ખોલો લે, ટોલ ટેક્સ.
તિરુપતિનો ટોલ લાગુ હોય.
હા.
કઈ ગયા તા કોઈ દે?
જેલા હતા એક વખત લે શિવલા. એ શિવલા ઊભો તો લે. તેમ તેમ આવો લે બધા હો.
ચલો ચલો.
મફત છે, મફત આવવાનું છે.
મફત.
આપણે ભાઈ સડાના બેસ્ટ લોકેશન પર આવી ગયા છીએ. ઓય તમે ખાટલો તો જુઓ ભાઈ, દેશી લગભગ 1869માં બનાવેલો છે શિવાલાલે. તો એ જ બનાવ્યો હતો ને?
હવે આપણે જ બનાવ્યું.
1719માં.
1719માં. ઓહો, ઊંઘી જુઓ તો લે, કમ્પ્લીટ છે ખાટલો.
શિવાજી ઉભરા જો, આ હું શું કરો?
ઓયરી બહુ જૂની છે. એટલે હું ટોટી છે તો
પેલામ ગાલ, પેલામ ગાલ. પૂરા મત લગાઈએગા.
શિવાલાલ ડેમ ડેમ હો. ડેમ ડેમ અહીંયા.
શિવાલાલ જે મહિના કે ઠેન પાછું લાકડું બાકડું હોય તો.
ગોડ બોડ બાકી છે.
આ તો હોમાં આવ્યો છે.
હા લસણ લે.
હું ઘેર લે તો ખરું જ કથા ને.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
પુષ્પા 2 મૂવીની તૈયારી ચાલુ થઈ ગઈ છે ભાઈ. બધાએ પોતપોતાના લુક એકદમ રેડી થઈ રહ્યા છે. જો આ બનવાના છે પુષ્પરાજ, પેલબા દ્વારા બનવાના છે શેખાવત સાહેબ અને ચોટલીવાળા શું બનાવવાના હાર્દિક વિક્રમને?
વિક્રમ દીકરો દીકરો બનાવીએ એને કોકને.
દીકરો, પેલાને દીકરો બનાવવાનો છે. પેલા પોલીસ વાળાને તમને થોડા બતાવીએ. શું છે શેખાવત સાહેબ? અરે આ શું છે લે શેખાવત? ઉઈ ઉઈ.
બાપુજી ઝુકેગા નહીં.
તો પેલ બાજુ છે ને સિરવલ્લી તૈયાર થઈ રહી છે, મેકઅપ કરે છે સિરવલ્લી. ઓ સિરવલ્લી.
નહીં નહીં, હું શિરવાલી બની.
કિસ કલર કી ચડ્ડી પહેને હો?
ચાલુ થઈ ગયો. એ આમ આમ નવ મુસલમાન આવ્યો. આ એટલી મસ્ત જો કે દાઢી તો જોઈ નહીં, આ સેટ કરી છે. ઓહો હો, ની બા ભાઈ દાઢી છે સેટ કરી.
2100 રૂપિયા આલ્યા છે.
ચોથી પેલી લોરી લગાવી અને જય પાછા કેવો એક વીસો આલ્યા.
એક વીસો આલ્યા.
અમે જોયું નથી, અમે બધા હતા.
ખબર પડે કે શેમડાથી સેટિંગ થાય છે.
હા.
આઈ ગયા પાછા બાપના પૈસા ખાવ તમે પાછા બીજો.
અત્યારે બીપીએલ ક્યાં છે પછી?
આમ પોણી તો વળી ગયું છે, ગવે મોટા થઈ ગયા છે અને તમાકુમાં પેલું એ થઈ ગયું. આમ શાંતિ છે, પણ પેલા તો શોરા કરતા હે.
તો ભાઈ ફાઇનલી આપણે જે કોમેડી વિડીયો બનાવવાનું હતું એનું શૂટિંગ પૂરું થઈ ગયું છે ભાઈ. અને આપણે એક મહેફિલ જમાઈ છે સેવ અને ડુંગળીની ભાઈ. તો બધા તૈયાર થઈ ગયા છે મિત્રો નાસ્તો કરવા માટે. હા, ડાયરેક્ટ ડુંગળી લે. વાહ ભાઈ વાહ. વિક્રમ, બધા નાસ્તો વાસ્તો કરો યાર ફર્સ્ટ ક્લાસ, કારણ કે શૂટિંગમાં પુષ્પા પુષ્પા વાન તો ખભે રોટો રહી ગયો નહીં લે.
ના ના, કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગયો ને?
એ તો મેં આઈડેક્સ લગ આઈડેક્સ.
હા, ઇન્ડેક્સ.
ઇન્ડેક્સ.
બે હોલે બે હો માહોલ બનાવો.
મેં ઇંગ્લિશ આપી દઉં.
બાબાઈ પર જતી લ્યો.
પછી આજે લીએ ને યાર, શેમ ના લીએ કે અમાર ભાઈ યાર. સરસ મજાની સેવ છે યાર, ડુંગળી છે. હે ભાઈ.
ડુંગળી બાદ નાખો. પુષ્પા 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 ડુંગળી નાખ દે, કાઢી અડદ.
તો ચલો ભાઈ, સેવ અને ડુંગળીની મહેફિલ ખતરનાક જોમાઈ હતી. બહુ મજા આવી ગઈ ભાઈ નાસ્તો કરવાની મિત્રો સાથે. તો ભાઈ બહુ મજા આવી ગયા છે નાસ્તો.
ભાઈ, ઘેર જઈને માણી માણી છો કત્તે ખાવું નહીં.
શમ?
દરેક ગયો છું ખાઈ ખાઈ.
આ
મજા આવી ગયો, ઓર મજા આવી ગઈ.
જોરદાર ખોટું બોલ્યા ભાઈ.
હે, ખાવું પડે લે. તને શું ખબર? ખાવું પડે, ના ખાવું તો મારી દીકુની શોખન.
આ દીકુ.
ઓપો, વાહ દીદી, વાહ દીદી, વાહ દીદી, વાહ દીદી, વાહ વાહ દીદી.
હું મારી દીકુને પૂછ્યા કે ખાવા નહીં બે તો ખબર છે.
વાહ, સરસ કહેવાય હો ભાઈ, મને બહુ ગમ્યું ભાઈ.
એવું?
તાની યાર, મને બહુ ગમ્યું ખરેખર યાર.
હા, ખબર હું તો એમાં દીકુને યાદ કરું છું. ઊંઘ થાય દીકુ દીકુ માર મોઢા ના હોય એવો દાડો જતો જ નહીં મારો.
વાહ ભાઈ વાહ, એ મચ્છરીમાં લઈ ગયા છો.
આ દીકુના હસબન્ડ.
હસબન્ડ.
ગાંડ જોઈ હે કે?
સિયા ભંડ એટલે હસબન્ડ.
अरे यार, क्या बात कर रहे हो यार भाई साहब, मतलब कुछ भी बोलोगे।
તો ભાઈ વિડીયો ગમે તો લાઈક કરી દેજો ભાઈ. અને આપણે પેલી ચેનલ ઉપર પુષ્પાનું ભાઈ સરસ મજાની એક સિરીઝ આવવાની છે, તો જઈને જોતા આવજો. બાકી આ બ્લોગ તમને ગમે તો લાઈક કરી દેજો ભાઈ. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
આજે દેશી કોમેડી ફેલ થઈ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, ચલો તાન, bye bye, take care and જય માતાજી.